ચાલો, આપણે સમયમાં પાછા ફરીએ, હજારો વર્ષો પાછળ, એક એવી દુનિયામાં જ્યાં પ્રાચીન ભારતના કારીગરો અને વિચારકો પદાર્થના રહસ્યોને ઉકેલી રહ્યા હતા. આ એમની રાસાયણિક ક્રાંતિની ગાથા છે.
કાંસાના ઓજારો, ચમકદાર માટીકામ અને અણુ સિદ્ધાંત. આમ જોઈએ તો આ બધી વસ્તુઓ એકદમ અલગ લાગે છે, ખરું ને? પણ આ બધાને જોડે છે એક કડી, અને એ છે પ્રાચીન ભારત. આ બધું એક અદ્ભુત રાસાયણિક ક્રાંતિનો જ ભાગ હતો અને આજે આપણે એ જ સફર પર નીકળવાના છીએ.
આપણી આ સફર ચાર મુખ્ય પડાવમાંથી પસાર થશે. આપણે શરૂઆત કરીશું પૂર્વ હડપ્પન યુગના પહેલા તણખાથી. પછી પહોંચીશું સિંધુ ખીણની ટેકનોલોજીના શિખર પર. ત્યાંથી જોઈશું વૈદિક કાળમાં આવેલું પરિવર્તન અને છેલ્લે જૈન દર્શનના ક્રાંતિકારી વિચારોને સમજીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પ્રકરણથી.
આપણી વાર્તાની શરૂઆત થાય છે બલુચિસ્તાન અને સિંધના સૌથી જૂના વસાહતીઓથી. આ એ લોકો હતા જેમણે આગ અને માટી પર કાબૂ મેળવીને કદાચ અજાણતા જ એક એવી રાસાયણિક ક્રાંતિનો પાયો નાખ્યો જે હજારો વર્ષો સુધી ચાલવાની હતી.
આ લોકો એ જ જમાનાના પહેલા રસાયણશાસ્ત્રીઓ હતા. એ લોકો માત્ર માટીના વાસણો બનાવીને એને પકવતા જ નહોતા, પણ એને જાંબલી, ભૂરા કે કાળા રંગથી સજાવતા પણ હતા. એમને ખબર હતી કે અયસ્કમાંથી તાંબુ કેવી રીતે કાઢવું અને પછી એને ટીપીને, કાપીને અને વાળીને ઉપયોગી ઓજારો કેવી રીતે બનાવવા. આ પાયાની કુશળતાએ જ આગળ જતા ધાતુકર્મ અને પદાર્થ વિજ્ઞાનનો માર્ગ ખોલ્યો.
એમની સફળતાનું એક મોટું રહસ્ય હતું તાપમાન. પુરાતત્વીય પુરાવાઓ આપણને જણાવે છે કે એમની ભઠ્ઠીઓ 700થી 800 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકતી હતી. હવે આ આંકડો કદાચ નાનો લાગે, પણ એ સમય માટે આ એક મોટી સિદ્ધિ હતી.
તો આ તાપમાન કેમ આટલું મહત્વનું હતું? કારણ કે જુઓ, તે તાંબાના અયસ્કને ગરમ કરીને નરમ કરવા માટે પૂરતું હતું, જેથી એને ટીપીને આકાર આપી શકાય. પણ એ એટલું ગરમ નહોતું કે તાંબાને સંપૂર્ણપણે પીગાળીને કોઈ બીબામાં ઢાળી શકાય. એના માટે તો 1100 ડિગ્રીની ગરમી જોઈએ. આ એક જ ટેકનિકલ મર્યાદાએ એમની કલાકારીની સીમા નક્કી કરી દીધી હતી.
ચાલો, હવે સમયમાં એક મોટી છલાંગ મારીએ અને પહોંચીએ સિંધુ ખીણની સંસ્કૃતિમાં. આ કોઈ નાનો સૂનો સુધારો નહોતો, પણ એક મોટો ટેકનોલોજીકલ ઉછાળો હતો. અહીં આપણે એક અત્યાધુનિક શહેરી અને ઔદ્યોગિક યુગમાં પ્રવેશ કરી રહ્યા છીએ.
આ કોઈ નાની છલાંગ નહોતી. જ્યાં પૂર્વ હડપ્પન લોકો માત્ર તાંબુ ઓગાળી શકતા હતા, ત્યાં સિંધુ ખીણના લોકોએ કાંસાનું મિશ્રણ, ધાતુનું ઢાળકામ, મોટા પાયે માટીકામનું ઉત્પાદન અને વાસણો પર ચમક ચઢાવવાની કળામાં પણ મહારત હાંસલ કરી લીધી હતી. આ એક સાચી ઔદ્યોગિક ક્રાંતિ હતી.
તો મુખ્ય વાત એ હતી કે કાંસુ એક ગેમ ચેન્જર હતું. તાંબામાં ફક્ત થોડા ટકા ટિન, એટલે કે કલાઈ ભેળવવાથી એક એવી મિશ્ર ધાતુ બની જે તાંબા કરતાં ઘણી વધુ સખત, વધુ તીક્ષ્ણ અને વધુ ટકાઉ હતી. આ એક નાના રાસાયણિક ફેરફારે ઓજારો, શસ્ત્રો અને આખા સમાજમાં ક્રાંતિ લાવી દીધી.
અને એમની કુશળતા ફક્ત ધાતુઓ પૂરતી સીમિત નહોતી. મોહેંજો-દરોમાંથી જે ચમકદાર માટીકામના વાસણો મળ્યા છે, એને દુનિયામાં આ પ્રકારના સૌથી જૂના નમૂનાઓ માનવામાં આવે છે. જરા વિચારો, આનો મતલબ એ થયો કે ગ્લેઝિંગની ટેકનિકનો ઉદ્ભવ કદાચ ભારતમાં જ થયો હોય.
સિંધુ ખીણની સંસ્કૃતિના પતન પછી ઇતિહાસ એક નવો વળાંક લે છે. આ યુગ નવી સામગ્રીઓ અને નવા વિચારોથી ઓળખાય છે.
સૌથી જૂનો વૈદિક ગ્રંથ ઋગ્વેદ, એમાં લોખંડનો ક્યાંય ઉલ્લેખ નથી. પણ એ પછીના વૈદિક ગ્રંથોમાં એક એવી નવી ધાતુની એન્ટ્રી થાય છે જેણે બધું જ બદલી નાખ્યું.
પાછળના વૈદિક કાળ સુધીમાં છ ધાતુઓનું જ્ઞાન ખૂબ સામાન્ય હતું: સોનું, ચાંદી, તાંબુ, સીસું અને ટિન. પણ આ લિસ્ટમાં એક નવું અને ખૂબ જ મહત્વનું નામ ઉમેરાયું, શ્યામ, એટલે કે લોખંડ. આ એક ધાતુએ ઇતિહાસની દિશા જ બદલી નાખી.
હવે આપણે ધાતુકર્મથી થોડું આગળ વધીને એ જોઈએ કે વૈદિક કાળમાં રસાયણશાસ્ત્રનું જ્ઞાન લોકોના રોજિંદા જીવનમાં કેવી રીતે વણાયેલું હતું.
રસાયણશાસ્ત્ર એમના જીવનનો એક અભિન્ન અંગ હતું. તેઓ ઊનના વસ્ત્રોને રંગવા માટે કુદરતી રંગોનો ઉપયોગ કરતા. સોમ અને સુરા જેવા પીણા બનાવવા માટે આથવણની જટિલ પ્રક્રિયા સમજતા હતા. ચામડાને ટકાઉ બનાવવા માટે એને કમાવવાથી લઈને આયુર્વેદમાં ઔષધિઓનો ઉપયોગ કરવા સુધી બધું જ રાસાયણિક સમજ પર આધારિત હતું. એટલું જ નહીં, આ જ સમયમાં રસાયણનો કોન્સેપ્ટ પણ વિકસ્યો, જેનો અર્થ હતો સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે રસાયણોનો ઉપયોગ.
અને હવે આવે છે આપણી સફરનો અંતિમ અને સૌથી અમૂર્ત પડાવ. અહીં આપણે એના પર ધ્યાન આપીશું કે તેઓ શું બનાવતા હતા, એનાથી આગળ વધીને તેઓ આ દુનિયાના બંધારણ વિશે શું વિચારતા હતા.
ઋષિ કણાદે અણુનો સિદ્ધાંત આપ્યો. એમના મતે અણુ એ પદાર્થનો નાનામાં નાનો, અવિભાજ્ય, અવિનાશી અને શાશ્વત કણ છે, જે પૃથ્વી, પાણી, અગ્નિ અને હવા જેવા તત્વોનો બનેલો છે. એ સમય માટે આ એક ક્રાંતિકારી વિચાર હતો.
પણ વાત અહીં પૂરી નથી થતી. જૈન વિચારકો આનાથી પણ એક ડગલું આગળ વધ્યા. એમણે એક અદ્ભુત રીતે વિગતવાર સિદ્ધાંત વિકસાવ્યો કે આ અણુઓ ખરેખર એકબીજા સાથે જોડાય છે કેવી રીતે.
એમના નિયમો એકદમ સ્પષ્ટ હતા. પહેલું, અણુઓ ત્યારે જ જોડાય છે જ્યારે એમના ગુણધર્મો વિરોધી હોય, જેમ કે ખરબચડું અને લીસું. બીજું, જોડાવા માટે એક કણ હકારાત્મક અને બીજો નકારાત્મક હોવો જોઈએ. અને ત્રીજું, બે સરખા કણો, જેમ કે બે હકારાત્મક કણ, એ એકબીજાને દૂર ધકેલશે. આ વિરોધનો સિદ્ધાંત હતો.
અને આ જટિલ વિચારને સમજાવવા માટે એમણે જે ઉપમા વાપરી છે એ તો જુઓ. રાસાયણિક પ્રતિક્રિયાઓ ચુંબકની મુલાકાત જેવી છે. બસ, આ એક વાક્યમાં આખો સિદ્ધાંત સમજાઈ જાય છે. કેટલું સચોટ!
પણ સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આ જૈન સિદ્ધાંત પોતાના સમયથી કેટલો આગળ હતો. એટલો આગળ કે જ્યારે આધુનિક રસાયણશાસ્ત્રી બર્ઝેલિયસે આના જેવો જ એક સિદ્ધાંત રજૂ કર્યો, ત્યારે તે બંને વચ્ચે લગભગ 1800 વર્ષનો સમય વીતી ચૂક્યો હતો. પૂરા 1800 વર્ષ!
તો આપણી આ આખી સફર પર એક નજર કરીએ તો ક્યાં એક સાદી ભઠ્ઠીમાં માટી પર કાબૂ મેળવવાની શરૂઆત અને ક્યાં બ્રહ્માંડને એકસાથે બાંધી રાખતી અદૃશ્ય શક્તિઓ વિશે વિચારવાની ક્ષમતા, આ ખરેખર એક અવિશ્વસનીય વૈચારિક પ્રગતિ હતી.
જે આપણને એક અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે. આધુનિક વિજ્ઞાનના એવા બીજા કેટલાય રહસ્યો હશે જે પ્રાચીન ઇતિહાસના પાનાઓમાં છુપાયેલા છે અને બસ આપણી શોધવાની રાહ જોઈ રહ્યા છે.